ડીસા રોટરી ક્લબ ડીવાઈન સાથે થેલેસીમિયા મુક્ત બનાવવાનું અભિયાન હાથ ધરાયું. ડીસામાં રોટરી ક્લબ ડિવાઇને હવે શહેરને થેલેસીમિયા મુક્ત બનાવવાનું અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત થેલેસીમિયાગ્રસ્ત દર્દીઓને સરકારી હોસ્પિટલમાં સારવારની સાથે સાથે કાઉન્સિલિંગ કરી તેની સાવચેતી કરી શકાય તે અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. રોટરી ક્લબ ઇન્ટરનેશનલ લેવલે તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસથી ચોવીસ બાર બે હજાર ત્રેવીસ દરમિયાન Thalassemia Awareness and Prevention Week ઉજવી રહ્યું છે. તેના ભાગરૂપે રોટરી ક્લબ ડિવાઇન ડીસા દ્વારા આજ સિવિલ હોસ્પિટલ ખાતે થેલેસીમિયા અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. પ્રોજેક્ટના ચેરમેન, પૂર્વ આસિસ્ટન્ટ ગવર્નર રોટરી ડોક્ટર રીટાબેન પટેલ અને પ્રોજેક્ટના સ્પીકર તરીકે ડીસા શહેરના જાણીતા અને અનુભવી બાળરોગ નિષ્ણાંત રોટરી ડોક્ટર હિરેનભાઈ પટેલ દ્વારા દર્દીઓને થેલેસીમિયા ડિસીઝ પર ખૂબ જ ઊંડાણપૂર્વકની સમજૂતી આપવામાં આવી હતી તથા દર્દીઓ સાથે પ્રશ્નોત્તરી કરી દ્વિમાર્ગીય પ્રત્યાયન દ્વારા થેલેસીમિયા ડિસીઝથી કેવી રીતે બચી શકાય, થેલેસીમિયા અવેરનેસ માટે શું શું કરવું જોઈએ તે બાબતનું સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલના ડોક્ટર સ્વામિનારાયણ અને ડોક્ટર રવિરાજભાઈએ પણ થેલેસીમિયા ડિસીઝ માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં જે સુવિધાઓ ઉપલબ્ધ છે તેની વિસ્તૃત માહિતી આપી હતી. પ્રેસિડેન્ટ રોટરી ગિરિજા અગ્રવાલ દ્વારા welcome speech અને સેક્રેટરી રોટરી ડોક્ટર વર્ષા પટેલ દ્વારા આભાર વિધિ કરાઈ હતી.